વડોદરા શહેરમાં પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પાસે કાર ચાલકે એક્ટિવા ચાલક દંપતીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ઇજાગ્રસ્ત દંપતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કાર ચાલક સ્પીડમાં હોવાનું સામે આવ્યું છે. કાર ચાલકે સ્પીડમાં કાર હંકારતા દંપતીની એક્ટિવાને ટક્કર મારી હતી, જેથી એક્ટિવા સવાર દંપતી રોડ ઉપર પટકાતા ઈજા પહોંચી હતી. દંપતીને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આટલા મોટા ચાર રસ્તા ઉપર એક પણ જગ્યાએ ડિવાઈડર બનાવવામાં આવ્યા નથી, જેને કારણે અવારનવાર અહીં અકસ્માત સર્જાય છે. સાથે જ અહીંયાથી ભારદારી વાહનો પણ પૂર ઝડપે અવારનવાર પસાર થતા હોય છે, જેને કારણે અકસ્માતો બનતા રહેતા રહે છે. કટ જેને કારણે અકસ્માતો બનતા હોય છે અને નાના વાહનો ખાસ કરીને તેનો ભોગ બની રહ્યા છે. અકસ્માતને લઈને સ્થાનિક રહીશોમાં તંત્ર સામે છુપા રોષની લાગણી જોવા મળી રહી છે.
અત્યારે સાહેબ, આ પ્રિયા ટોકીઝ છે, ચાર રસ્તા છે, ત્યાં ડેલીનું એક એક્સિડન્ટ થાય છે. અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા કે તમે એક દિવાલે નાણા મૂકો જેથી કરીને પબ્લિક કરે. અમારો નાનો માણસ મરી જાય છે, મજૂરિયા માણસ, બાકી મોટા વાળા તો ફૂલ સ્પીડમાં જાય છે. આજથી ચાર દાડા પહેલાં ભારત પેટ્રોલ પંપ આગળ થયું, એ બી એવડે પેલો ડિવાઈડર જેવું કર્યું. અમે ત્યાં બી રજૂઆત કરી પણ કોઈ મૂકવા તૈયાર નહીં સાહેબ. હમણાં તો એક જ વસ્તુ કે કે પબ્લિક મરવી જોઈએ ભાઈ.
અને અત્યારે આ બનાવ બન્યો છે, કેવો બન્યો છે?
અત્યારે બનાવ બને સાહેબ, નજરે તમે જોઈ શકો છો, ગાડી કરી તો પેલો બાઇક વાળો બિચારો નિર્દોષ માણસ મરી ગયો છે અત્યારે સાહેબ. આજે એને માથું ફાટી ગયું હોય તો એને રજૂઆત કેવી એની તકલીફ પડતી હશે આજે માણસને? જે સેલાઈ ખાનારો હોય એની તો હાલત જ બગડી જાય સાહેબ.
તો આ ચોકડી પર આ ગાડીઓવાળા વધુ સ્પીડમાં આવતા હોય છે.
ફૂલ સ્પીડ સાહેબ, એકસો એંસીની સ્પીડ, એમને એ ઓછી પડે છે. એમને પગ જ દબાવવાનો ખાલી એક સ્લીપ પર, ભલે મરવાનો તો મરી જાય માણસ.